सब कोई जो सुनते हैं ऊंचा हाथ करके मेरे साथ जय जयकार करिएगा गुरु महाराज के चरणों में। रामदेव जी महाराज की। दिल से आवाज निकाल के बोलिएगा। सदगुरुदेव की, सनातन धर्म की, सर्व संतन की, सवाराम बापा की, बड़देवदास महाराज की, वासुदेव महाराज की, धरा भौम की, वैराई मात की। નમઃ પાર્વતી પતે હર હર। જય હો। ગુરુની પ્રતિમા પાળશે, ગુરુની પ્રતિમા પાળશે, કરે સદગુરુની સેવ, આખર લગી રહે એક તાર, મનુષ્ય નહીં એ દેવ। માનવ અવસર અણમોલ છે, માનવ અવસર અણમોલ છે, મંગલ મુક્તિના દ્વાર। એવા બળદેવ માનવને ધન્ય છે કે દેવ ઈચ્છે દીદાર। એવા બળદેવ માનવને ધન્ય છે કે દેવ ઈચ્છે દીદાર। આ પવન તનય સંકટ હરન, પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસો સુરભૂપ, હૃદય બસો સુરભૂપ, હૃદય બસો સુરભૂપ। કળશમાં કડા બિરાજે, કળશમાં કડા બિરાજે, નેજામાં નૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, દેવળમાં ધણી પોતે બિરાજે। બાપ એ તો નકલંક હાજરા હાજોર, એ તો નકલંક હાજરા હાજોર, એ તો નકલંક હાજરા હાજોર। આજે આપણા ગુરુ મહારાજના શ્રી ચરણોમાં આપણા સદગુરુ ભગવંત શ્રી બળદેવદાસજી બાપુના 2002ની અંદર વિદાય, 23 વર્ષ પૂર્ણ કરી 24મા વર્ષમાં પ્રવેશ।
એવી તિથિ મહોત્સવ નિમિત્તે સવારામ બાપાના શ્રી છત્રછાયામાં ગુરુ મહારાજ શ્રી વાસુદેવ બાપુના નેજા નીચે તિથિ મહોત્સવ ઉત્સવના રૂપે આપણે સૌ મળ્યા છીએ. સદગુરુ અને શિષ્યની વાત આવે એટલે એનો વ્યવહાર, એનો નાતો, એની કંઈક દુનિયા જુદી છે, એ આમ સામે તરી આવે. નરસિંહ મહારાજ, જીવનની અંદર ઘણા વિષયોને અમે સત્સંગમાં લેતા હોઈએ, પણ જ્યારે સદગુરુના બાળકો અથવા તો સદગુરુના પ્યાસી એવો કોઈ જીવ સમાજ કે હંસ મળે ત્યારે એ સદગુરુની તલપ, એ સદગુરુની પ્યાસ, એ સદગુરુની જિજ્ઞાસા, એ સદગુરુની તાલાવેલી, એ સદગુરુનો નાતો, એ સદગુરુનો વ્યવહાર, એ શબ્દના વાઇબ્રેશનો, એના જે આશીર્વાદ, એનું જે એક જે મંડળનું એક વાતાવરણ, એનો એક આગવો નશો હોય છે. અને એના માધ્યમ દ્વારા જીવ સામાન્ય જીવ ગતિમાંથી ક્યારે હંસ ગતિના બની ગયા એ પોતાને ખુદને પણ ખબર ન રહીએ અને હંસ ગતિમાં આવી જાય. એવા મારા સવારામ બાપાની ગાદીના હંસના બાલુડાઓ, આપને બધાને ગુરુ મહારાજ નિમિત્તે યાદ કરી અને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આપ આ ભૂમિકામાં આજે અહીં આવી શક્યા, આપને ધન્યવાદ છે. એવા બાવલિયાના તિથિ મહોત્સવ, આમ તો એમ કહેવાય કે એક માના અને એક ગુરુના વર્ણન કોઈ હદ ન હોય, કોઈ બાપ ન હોય, કોઈ પાર ન હોય, પણ કોઈ એવો દીકરો ન હોય કે માના વખાણ કર્યા વિના રહી શકે, અને કોઈ એવો ચેલો ન હોય કે એના બાપના વખાણ કર્યા વિના રહી શકે. એ બાપની વાત આવે એટલે એને પાનો ચડે ચડે ને ચડે, કારણ કે એનો નશો કંઈક બાપનો ને દીકરાનો, એ જે ગુરુ ને શિષ્યનો એ નાતો જેનો બંધાણો હોય એને ખબર હોય, પણ એ નાતો કંઈક જુદો હોય છે, એ નાતો કંઈક જુદો હોય. જ્યારે મહાપુરુષ તમને કોઈ સત્સંગ મંત્ર આપે, વાર્તા કરે ને સંભળાવે ને તમે સિદ્ધ થઈ જાઓ, એ ત્રણ કાળ શક્ય નથી. એ તો એ બાવલિયાના ચરણોમાં પડા રહે દરબાર મેં, ધક્કા ધણી કા ખાય, કોક દેર લરિયા ક્યારેક લહેર આવી જાય એવી કે બેડા પાર હો જાય એવી તક આવી જાય, એવું ટાણું આવી જાય, એવો મોકો આવી જાય, એવો સમય આવી જાય અને બાવલિયો સીમા રીઝે એમ જો કોઈ પૂછતો હોય તો એક જ વસ્તુ છે કે નિખાલસ સમર્પિતતામાં રીઝે, એને કોઈ રૂપ ઘરેણા પૈસાની જરૂર નથી. જે મનની સમર્પિતતા છે એમાં બાવલિયો તમારો ને મારો રાજી થાય છે. એવા પૂજ્ય બળદેવદાસ બાપુની તિથિ, પૂજ્ય બાપુના શ્રી સાનિધ્યમાં આજે એના બાલુડા તરીકે, એના દીકરા તરીકે, એના છોકરાઓ તરીકે, એના એક એક જીવ તરીકે જ્યારે 25-30 વર્ષ એમના સાનિધ્યમાં રહેવા મળ્યું, એમની કળાને નજીકથી જ્યારે માણવા મળી અને એ મહાપુરુષે જે લીલા પાથરી હતી એ લીલાની કઈ મજા હતી, કંઈક જુદી હતી. બાપ મને એ ખબર છે, પૂરી આપ સાક્ષીમાં છો, બધાય આપ સાક્ષીમાં છો કે પૂજ્ય બળદેવદાસ બાપુ જ્યારે એ સત્સંગમાં બેઠા હોય, એ ગાદી ઉપર બેઠા હોય, આઈન પા જીલુભા બાપુ હોય, આઈન પા તલુભાની બધા હોય, આઈન પા કચોલિયાવાળા હોય, આઈન પા સમીવાળા હોય, આઈન પા બોળવાળા હોય, એ ધાર પીપળાવાળા હોય, એ બધા 5-25 જણનું ઝૂમ બેઠું હોય અને સત્સંગની ધારાની અંદર નીકળી જાય. એ વાત કરતા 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 આઈન પા માતાજી સ્વયંસેવકો બજાણાવાળા હિંમતભાઈ, કચોલિયાવાળા ભીખાભાઈ, સમીવાળા દલપતભાઈ, અમે બધા અહીંયા રાંધવા પીરસવાની તૈયારીમાં રાહ જોઈને બેઠા હોય. આમને હું ખાવાના અને હુવાના ટાઈમ ટેબલ નક્કી ન રહે અને એ મસ્તીમાં સમય વ્યતીત થઈ જાય. એ બાવલિયાની મસ્તીને મજા જાણી છે, એનો નશો હજી અમને ઉતરતો નથી ને એની આ મજા છે બાપ. એ બાવલિયાની આ મજા આપણે જોઈ છે, પ્રેક્ટિકલ જોઈ છે. કોઈ એમ કે વિધેય ગતિ, વિધેય ગતિ શું હોઈ શકે? આજે હું વિશ્વના સાથી સ્ટેજ ઉપર સાથી ઠોકીને એમ કહી શકું કે મેં મારા બળદેવદાસ બાવાની, મારા બાવલિયાની વિધેય દશા જોઈ છે કે બેઠા હોય ને આમ બીડી પીતા હોય તો એ પીતા પીતા કદાચ એ અડધો કલાક, કલાક, 2 કલાક એકની અવસ્થામાં એક શરીરની કોઈ પણ અંગની પ્રક્રિયાઓના હિલા વિના એની મસ્તીમાં એ બાવલિયો બેઠો હોય, એ અવસ્થામાં એ બાવલિયાને આપણે જોયા છે અને માયણા છે. એ વિદેહ દશાની સ્થિતિ એ મહાપુરુષોની આપણે જાતે જોઈ છે કે કોઈ સ્થિતિની પરવા નહીં. હજી મને યાદ છે કે બરોબર આ બાજુ ધરતીકંપ આવ્યો અને બધું હાલવા ડોલવા લાગ્યું, ધમા ચકડી મટી. ઓલપા પૂજ્ય વાસુદેવ બાપુ અને નરસિંહ મહારાજને એ ધાબા ઉપર આઈનપા અમે બધા અને એ ધમા ચકડીની વચ્ચે એ જ્યારે દોડો દોડો પડે એના કટકા, એ ભૂમિકામાં અમે નીચે આવીને ઉભા રહ્યા જોયા તો બાવલિયા અમારા બળદેવદાસજી બાવાજી એ પોતાના આસન ઉપર બેઠા બેઠા એ શાંતિથી બીડી પીતા પીતા દાંત કાઢે કે આ બધું મને ખબર જ હતી. તમે વિચાર તો કરો એ બાવલિયાની મસ્તી કેવી.
આ આપણી પ્રેક્ટિકલની ઘટના, કોઈ ઉપજાયેલી કે વાતોની કે ઓલી કાઢી ઘટના નહીં. એ જે કોઈ કે નિર્ભય પદ, તો નિર્ભય પદ શું? એ આ બાવલિયાના નિર્ભય પદ કે દરેક અવસ્થામાં કોઈ બી અવસ્થા સામે આવી. હમણાં જ અમે ગૌરીમાં એમ બધા બેઠા હતા વાત કરતા હતા કે જ્યારે કેસના ને બધા વિષયો ચાલતા પ્રકરણોના, ત્યારના આ બધી સ્થિતિની વાત કરી. એ બાવલિયાની મસ્તી કોઈ સ્થિતિમાં ફેર ન પડે. પીએસઆઈ આવે તો ભલે, ડીએસપી આવે તો ભલે, કલેક્ટર આવે તો ભલે, નેતા આવે તો ભલે, ગમે તે આવે તો ભલે, એ બાવાનું રૂવાટું ન હલે. અને એની મસ્તીમાં એ ગુરુ મહારાજ બેઠા હોય અને હવ કોઈને હેન્ડલ કરી લે એવી મસ્તી છે. એ મસ્તી વિદેહ ગતિમાં રહી અને જે કરી છે એ આપણા બાવલિયા છે અને એમની આ તિથિ છે. એવા આપણા મહાપુરુષની તિથિ છે. અને નથી કહેતા કે ભાઈ બાવલિયો દેવો ગોજ્જો અડધી રીતે હોકારો દીએ એવી તો કદાચ વાતો થતી હશે, પણ મને એ ખબર છે કે પીપળીનો કોઈ પણ સેવક ગુજરાતના કોઈ પણ ખૂણે રાતે 2 વાગ્યા 3 વાગ્યા 4 વાગ્યા અહીંયા આવે તો બાવલીઓ એમ કહે કે હું એમની રાહ જોઈને બેઠા હતા. આવી એવી ગતિ કરનારા જીવ મહાપુરુષ ક્યારે મળે બાપ, એના આપણે સાક્ષી છીએ કે એ બાવલિયા રાતે 3 વાગ્યે મારીને તમારી રાહ જોઈને બેઠા હોય કે મારો ચેલો દુઃખી થતો થતો આવે છે, મારે એને આશીર્વાદ દેવાના છે. એ બાવલિયાની સ્થિતિ આપણે નજરે જોઈ છે. એ મહાપુરુષોની મસ્તીના ઘરના છોરું છીએ આપણે. આપણે એ મહાપુરુષનો હવા ચાખ્યો છે અને એ શક્તિઓ જે મહાપુરુષોની મળ્યા પછીની જે ગતિ છે એ હંસગતિ ક્યારે બની જાય. અને જ્યારે આવી વાતો યાદ આવે ત્યારે તમને એમ કે હવે અત્યારે તમને કોઈ એમ કે ક્રોધ કરો, આવશે કોઈને? અત્યારે ક્રોધ કોઈને આવશે? નહીં આવે. હવે તમે વિચાર કરો કે આજ બાવલિયાની મસ્તી, આજ યાદી ઘરે હરતા ફરતા ઉઠતા બેહતા 24 કલાક મગજમાં રાખીએ તો ઘરે કોઈ દી ક્રોધ આવે? આ કોમન ફોર્મ્યુલા છે મહાપુરુષોના ઘરની. હું મારાથી હાથ ઉઠાવે, લગ્ની નામથી લાવે, આપું ત્યાગી કરે જંપા, તરત ભડાકો થાવે, એવી આ વાત છે મહાપુરુષના ઘરની. હું મારાથી હાથ ઉઠાવે, આ મારું છે એમાંથી હાથ ઉઠાવી જ્યારે જ્યારે એ વિષય પૂરો કરવામાં આવે, હું મારાથી હાથ ઉઠાવે, લગ્ની નામથી લાવે, એ જ્યારે બાવલિયો યાદ આવે, બીજું કંઈ યાદ ન આવે. એના નામનો તાર લાગે. હું મારાથી હાથ ઉઠાવે, લગ્ની નામથી લાવે, આપું ત્યાગી કરે જંપા, મારાપણું આપાપણું જ્યારે એ જે સેકન્ડે નીકળે એ સેકન્ડે બાવલિયો આપણી પડખે ઊભો છે અત્યારે હોંકારો દેવા માટે.
અત્યારે મને એ કહેવા દ્યો કે એકવાર દ્રૌપદીજીના સ્વયં જ્યારે ચીરહરણની ઘટના આપણે સૌ પરિચિત છીએ કે દ્રૌપદીજીના ચીરહરણ જ્યારે થવાનો સમય આવ્યો ત્યારે સૌની પહેલા ભીષ્મ પિતાથી માંડી અને એમને બધાયને, પાંડવ રાજાથી માંડી અને બધાયને એમને પ્રાર્થના કરી, ધર્મ રાજા સુધીની એમને પ્રાર્થના કરી, કોઈની ન સાંભળી. અને ત્યારે પછી એ દ્રૌપદીજીએ કીધું કે હે દ્વારકાધીશ, હવે તારી સખીની લાજ જાય છે, હવે તું વહેલો આવજે. એમ જ્યારે કીધું અને એનો સમય પાક્યો અને બરોબર છેલ્લું વસ્ત્ર હતું, અને જ્યારે એ આવી અને જ્યારે દ્રૌપદીના ચીર પૂર્યા, આ ઘટનાનો પ્રસંગ તો પતી ગયો, પણ પ્રસંગ પત્યા પછી કૃષ્ણ ભગવાન અને દ્રૌપદીજી બે મળે છે. અને ત્યારે દ્રૌપદીજી કૃષ્ણ ભગવાનને કહે છે કે કાના, તું નટખટી છે, તું બહુ હેરાન કરે છે. તો કા? તો કે મારે જ્યારે ચીરહરણ થતા હતા તને પોકાર કર્યો તો તારે તરત આવવું જોઈએ, તો થોડોક મોડો કેમ આવ્યો હતો? મારી આબરૂ જવા દેવી, તારે મોડો કેમ આવ્યો હતો? દ્રૌપદીજી કૃષ્ણને વઢે છે. અને મજાની વાત ત્યારે એમ છે કે કૃષ્ણ ભગવાને જવાબ મસ્ત આપ્યો તો કૃષ્ણ ભગવાને એવું કીધું હતું કે ગાંડી, એનો ભૂલ તારી છે, વાંક તારો છે. તો કે કેમ? તો કે હું તો કે તારી બાજુમાં તને મદદ કરવા ઊભો તો તે એમ કીધું કે હે દ્વારકાધીશ, તો મારે દ્વારકા આંટો મારવા જવું પડ્યું ને પાછું આવવું પડ્યું, તેમાં વાર લાગી હતી, બાકી હું તો તારી બાજુમાં જ હતો. એમ બાપ આપણો બાવલિયો આપણી બાજુમાં જ હોય, આપણો ભેળો હોય, એ જ્યારે હાકલો કરીએ ને ત્યારે અડધી રાતે હોંકારો ત્યારે દેતા હતા અને અત્યારે આપણને હોંકારો દઈએ. એ આપણા બાવલિયાની તિથિ છે, એના નિમિત્તે આપણે ભેગા થયા છીએ. આ મહાપુરુષોની મજા છે, આ મહાપુરુષોની તાકાતની કિંમત છે. જ્યારે મહાપુરુષોની ગુરુ મહારાજના આપણને પોતાના બનાવી લે, જ્યારે આપણને આમાં સહજ ફોર્મ્યુલા છે વિજુબેન, હાવ સહેલી ફોર્મ્યુલા કેવી કે સવારામ બાપાએ વિચાર કર્યો, સવારામ બાપાએ વિચાર કર્યો કે આ સંસારી જીવ છે, બધા સંસારી જીવ, તો કે ભાઈ એ શેના માટે ઓતપ્રોત થાય, શેના માટે ભાઈ બાપુ, કે શેના માટે આ ઓતપ્રોત થાય? તો કે સહજ આમ દાખલો લઈએ કે તમે આ બેન હોય એ ઘર બહાર એક છોકરું લઈને નીકળ્યા, છોકરું લઈને ઘર બહાર નીકળ્યા અને છોકરું પડી ગયું, તો એ સેકન્ડે બેટા તને વાગ્યું છે ને કીડી મરી ગઈ ને મકોડો મરી ગયો ને ચોકલેટ આપું, આપણે કાલું કાલું બોલીને એમ કરીને છોકરાને રાજી કરી, કંઈક અસોવાના કરીએ, રાઈટ? હવે એ જ સ્થિતિમાં આપણે ઘર બહાર નીકળ્યા ત્યારે આપણું નહીં પાડોશીનું છોકરું પડી ગયું તો આપણને કોઈ લેવા દેવા નહીં. કેમ? ઓલામાં મારાપણું છે કે આ છોકરું મારું છે.
તો એ જે મારાપણું છે એના માટે આ ઘરવાળી મારી, છોકરા મારા, બસ એટલું મારું લાગ્યું હોય ને એના માટે માથું આપી દે, આખી જિંદગી લડી લે, ગઈઢા થાય ત્યાં સુધી ઠેકડા મારે, કે તૂટીને મહેનત કરે, હૈખે ખાય નહીં, હૈખે હુવે નહીં, કાળી મજૂરી કરે, ટેન્શનમાં રહે, ઝઘડા કરે, ક્રોધ કરે, મારા છોકરાને મારું બૈરું, મારા છોકરાને મારું બૈરું, મારા છોકરાને મારું બૈરું, એ મારું મારું કરતા કરતા જિંદગી આખી લાખો કરોડો જીવ વહી ગયા ને બધા જાય એને જાય છે. આ તો નક્કી કે મારું લાગે એને વાંહે તૂટીને મરી જવાનું. આ ખેતર મારું એવું નક્કી થઈ જાય છે, ખેતર માટે માથું આપી દે, એ ખેતર એમના પડ્યું રહે ને ઓલો ભાઈ ટરી જાય તોય એ મારું લાગે એના માટે માથું આપી દે. હવે આ સંસારી જીવનો વીક પોઈન્ટ, અને આ વીક પોઈન્ટ સવારામ બાપુ ભારી ગયા. એટલે સવારામ બાપાએ પછી સરળ પદ્ધતિ અપનાવી કે આ જે વીક પોઈન્ટ છે ને એને જ હથિયાર બનાવી લઈ. તો કે શું? તો કે તમને સંસારમાં મારું લાગે એના માટે માથું આપી દો. કે હા, તમને રામો ધણી જ મારો લાગે, તમને બાવલિયો જ મારો લાગે, તો એના માટે માથું આપો કે ન આપો? અને આપો એટલે બેડો પાર. તો બાપ આપણે એના રંગાયેલા હોય ને એમ થાય કે બાવલિયો મારો છે, રામો પીર મારો છે. અને જ્યારે ઈ મારો લાગવા માંડે ને એટલે માની લ્યો કે બાવાએ આપણને સ્વીકારી લીધા, આપણે નાવમાં બેહી ગયા, હવે આપણે ટેન્શન લેવાની ચિંતા નથી. હવે હામા કિનારે પહોંચાડે ને તો ઈ પહોંચાડે. હવે તો નાવમાં બેઠા બેઠા જલસા કરવાના. એ રામદાસજીને બધા ભજનિયા કરે, એમાં ભજનમાં ખોવાઈને મસ્તીમાં નાચવાનું, એ જે મોજ માણી લઈને એ આપણા બાપની, એ લટકું લઈ લઈને એ આપણા બાપનું, એ મસ્તી માણી લઈને એ આપણા બાપના, એ આહુડા પાડી લઈને એ આપણા બાપના, એ આપણે ઠેકડા મારી લઈને એ આપણા બાપના, એ હસ્તે અંદર માણેલી મજા, એ માણેલી મસ્તી, એ માણેલી મજા એ આપણને ખુદને કામ લાગે, બીજાને લાગે કે ન લાગે. પણ આપણે જ્યારે અંદરથી થાક્યા હોય અને આંખો બંધ કરો ને પીપળી ધામ દેખાય અને મસ્તી યાદ આવે, એટલે બેટરી ઘરે હોય ચાર્જિંગ થઈ જાય, પાછું ઠેકડા મારવામાં સંસારમાં મજા આવે. એમ બાપ આ બેટરી ચાર્જિંગ કરવાનું સાધન છે. આવા સુંદર મજાના જ્યારે હું તો એમ કહીશ કે કોઈ એમ કે સતયુગ અને સ્વર્ગ, તો સ્વર્ગની અંદર એમ કહેવાય કે શું હોય કે ભાઈ અહીંયા તો અપ્સરાઓ હોય, નૃત્યાંગનાઓ હોય, ગાંધર્વ હોય, દેવી દેવતાઓ હોય, કલ્પતરુ હોય, કલ્પતરુ નીચે બેસીને જે કલ્પના કરી મળે, રાઈટ? તો અત્યારે એ જે કલ્પતરુ છે ને એ આ પીપળી ધામમાં ગાદીએ બેઠા ને અહીં બેઠા ને આપણે આ કલ્પતરુ છે, અહીંયા જેને જોઈ માગી મળે. અહીં આંખો બંધ કરી અને બાવલિયાને યાદ કરીને તો બાપ મારો ને તમારો અનુભવ છે, જે માગી મળે એ આપવા વાળો અહીં પણ બેઠો છે. આ પણ આ એક કલ્પતરુ છે. એમાં માગતા આપણને આવડવું જોઈએ, માગતા ન આવડે ને ભમરારા હોય ને પથરા માગીને તો પથરા પણ મળે. આ શું માગવું એ આપણા ઉપર આધાર છે. આપવા વાળો તો મન મૂકીને બેઠો છે કે મારો છોકરો ક્યારે માગે ને આપું, એની તો એ રાહ જોઈને બેઠો છે. પણ મારી તમારી પાત્રતા કેળવાય છે એટલે આપોઆપ આવી મળે છે. મહાપુરુષને શક્તિપાત, શક્તિ આપવી એના માટે કોઈ પ્રક્રિયા અઘરી મહાપુરુષ માટે નથી, પણ શિષ્યો માટે ચોક્કસ છે. શિષ્યોને તનથી તો ખરું જ, પણ મનથી નિખાલસ સહજ, ધ્યાનથી સાંભળજો બધાય, તનથી નહીં મનથી નિખાલસ સહજ, નિખાલસ સહજ ભાવની અંદર સદગુરુ ભજન જ્યાં સુધી મારા તમારા અંદર જમા નહીં થાય ત્યાં સુધી ટેન્શન, ક્રોધ, વાવાઝોડુંના ઝઘડા આપણને મટશે નહીં. અને નહીં ટેન્શન, ઝઘડો કે ક્રોધ ઈ જ નર્ક છે, અને અંદરનો નિખાલસ અને શાંતિ ઈ જ સ્વર્ગ છે. અને એ આય હોય એ ઉપર મળે, આય લાંબો ટાઈમ ભોગવી ઉપર મળે, માટે જે સ્વર્ગ છે એ સદગુરુના ચરણમાં સદા દિવાળી કદી ન દેખી સંતો રે અંધેરી. એ જે દિવાળી આપણી છે ને એ સદગુરુના ચરણે ચિત્ત રે, મન રે, ભાવ રે, વિચારો રે, જિજ્ઞાસા રે, ભાવના રે, સ્મરણ રે, સુરતા રે, એકાદું તમારું લાગેલું રે તો એટલો ટાઈમ તમે સ્વર્ગમાં છો. અને જીવતા જીવ જો સ્વર્ગમાં છો ને આનંદમાં છો, નિજાનંદમાં છો, મોજમાં છો, મસ્તીમાં છો, ભલે સાઈસ રોટલો ખાતા હોય પણ આપણી અગર મસ્તી હોય, ગુરુના ચેલા આગળ મસ્તી હોય, એવી દુનિયાની કોઈ વ્યક્તિ આગળ ન હોવી જોઈએ. બધા કરતા હવાઈ મસ્તી આપણી આગળ હોવી જોઈએ, હોવી જોઈએ. અને એટલે બોલો જ ખરા. હા, એ શું કામ કે આપણે સામાન્ય પામર જીવ નથી, આપણે કોઈ સદગુરુના બાળક છીએ, આપણા માથે કોઈ મહાપુરુષનો પંજો છે. ભલા માણા કોઈ મોટા નેતાનો માથે હાથ હોય ને તો હું વેત ઊંચો સમાજમાં હાલે. આપણા માટે તો ઠાકરનો ને સદગુરુનો હાથ હે. હવાયા વેત ઊંચા સુકામ ન હાલી, આપણાથી વધારે વેત ઊંચું કોણ હાલે બીજું? આપણી આગળ મસ્તી ન હોય તો કોની આગળ હોય? ભલા માણા આપણી આગળ આનંદ ન હોય તો કોની આગળ હોય? આપણે બળતરા કરવાની, આપણે ટેન્શન રાખવાનું, આપણે ચિંતા કરવાની, આપણો બાવલીઓ બધું સંભાળનાર છે. આપણે તો મોજ કરવાની. એ મારે તો ઈ ને તારે તો ઈ બાવલીઓ મોજ કરાવે ઈ મોજ કરવાની. ઈ માયલા આપણે સદગુરુના બાળકો છીએ. આવી આ સુંદર મજાની સુગંધિત પરંપરામાં મહાપુરુષના ઘરની અંદર સદગુરુના જ્યારે શ્રી ચરણોની અંદર પૂજ્ય ગુરુ મહારાજની તિથિ છે. બાપ શું કહીએ, જેટલા ગુરુ મહારાજના આમ તો વખાણ ન કરી શકાય નહીં, અનલિમિટેડ છે, એની કોઈ નથી મોલી, પણ છતાંય એ રહી ન શકાય. કારણ કે એમ થાય કે જો બાપના નિમિત્તે બે પુષ્પ સમર્પિત ન કરી તો અમને મજા ન આવે. એટલે આજે મેં વાત કરી છે, આજે એ કોઈ સત્સંગ કોઈ બીજાની વાત નથી, પણ મારો ને તમારો સંસારમાં સદગુરુના ચરણમાં જે શક્તિપાત દ્વારા જે મને ને તમને સદગુરુએ અનુભવ આપ્યો છે, એ સદગુરુની તાકાતનો અનુભવ શેર કરવાની કોશિશ કરી છે. પૂજ્ય રામદાસજી આવી ગયા છે, ભજન સંધ્યામાં ખૂબ મોજ કરવાની છે. આ તો નરસિંહ મહારાજે મને કીધું કે તમે લાઇટ છોડો, મને એમ થયું કે લાય સદગુરુના ચરણે લટકું લઈ લઉં, એટલે મને મજા આવે છે, એમાં મારી એ બેટરી બાર ચાર્જિંગ થાય. હવે પાછું ગમે ગમે મારે દુનિયામાં કલાક બે કલાક બધે ગમે હાંકવું છે ને એટલે હાંકીશ, પણ જે આ જે મજા છે એ બીજે નથી આવતી. બાપ બીજે શાક બકાલું વેચીને હાંકવું પડે, હીરા માણેકના તોલ મોલ વાળા ક્યાંક હોય, અહીંયા હીરાના તોલ મોલના માપ થાય. એવા આજે સુંદર મજાના દેવતુલ્ય વાતાવરણની અંદર પૂજ્ય ગુરુ મહારાજના આજે તિથિ નિમિત્તે પૂજ્ય ગુરુ મહારાજના શ્રી સાનિધ્યમાં આજે જ્યારે આવો સુંદર મજાનો 24મો જ્યારે તિથિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે પૂજ્ય ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના કે હે બાવલિયા, અમે કાંડાના ઘેલા ગમે તેવો પણ તારા છીએ, અને જે કંઈ છે એ તારા નામ વડે ને તારા વડે છે. અમને રખે અને અમારું મન ક્યાંય ભટકે નહીં, તારા ચરણોથી આગુ પાછું જાય નહીં, અને અમારા ઉપર એવી દ્રષ્ટિ વરસાવજે કે અમારી મસ્તી ન લૂંટાય. તું જે દુનિયામાં લઈ જઈશ એ દુનિયામાં અમે જવા તૈયાર છીએ, પણ અમારી ઉપર ખમા ખમા કરજે. એવા ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે વિશેષ નહીં કહેતા, બધા મારી સાથે જય જય જયકાર કરજો, હાથ ઊંચા કરીને દિલથી જય જયકાર કરજો. રામદેવજી મહારાજ કી, સદગુરુદેવ કી, બળદેવદાસજી મહારાજ કી, બળદેવદાસજી મહારાજ કી, બળદેવદાસજી મહારાજ કી, vasudev maharaj કી, નમઃ પાર્વતી પતે, હર હર.